ભરૂચ શહેરના વોર્ડ નંબર સાતમાં આવેલા ચિંગસપુરા ફળિયામાં છેલ્લા કેટલાક સમયથી પીવાના પાણીની વિકટ સમસ્યા છે આ અંગે રજૂઆત બાદ પણ કોઈપણ કાર્યવાહી ન થતાં આજે એવી વિપક્ષ સભ્યોની સાથે રાખી સમસ્યાના નિવારણ માટેની ઉગ્ર રજૂઆત કરી હતી ભરૂચ શહેરના વોર્ડ નંબર 7 માં આવેલા ચિંગસ્તપુરા મારુ ફળિયામાં છેલ્લા કેટલાક સમયથી પીવાના પાણીની વિકટ સમસ્યા છે. અંગે રજૂઆત બાદ પણ કોઈ કાર્યવાહી ન થતાં જે રહીશોએ વિપક્ષી સભ્યોને સાથે રાખી સમસ્યાના નિવારણ માટે એ ઉગ્ર રજૂઆત કરી છે. ભરૂચ શહેરના વોર્ડ નંબર 7 માં આવેલા ચિંગસ્તપુરા મારુ ફળિયામાં ગરીબ વર્ગના પરિવારો રહે છે. છેલ્લા કેટલાક સમયથી પાલિકાનું પાણી મળતા ન હોવાથી રહીશોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. તો અંગે રહીશોની રજૂઆત પાલિકા તંત્ર દ્વારા કાને ધરવા આવતા આજ રોજ રહીશો પાલિકા કચેરી ખાતે પહોંચ્યા હતા વિપક્ષના નેતા સમસાદ અલી સૈયદ તેમજ સભ્ય સલીમ અમદાવાદના મુદ્દે રજૂઆત કરતા તેઓ સ્થાનિક સાથે

છેલ્લા કેટલાક સમયથી પાણીની સમસ્યા છે વારંવાર ત્યાંના સ્થાનિક રહીશોએ અહીંયા નગરપાલિકા ખાતે રજૂઆત કરેલ છે રજૂઆત જ્યારે જ્યારે કરેલ હતી એના પછી એક બે દિવસ સુધી એમણે પાણી વ્યવસ્થિત આપેલું પણ જ્યારે રજૂઆત થાય છે એ સમયે જ પાણી મળે છે પછીના દિવસોના અંદર પાણીની સમસ્યા વકરતી રહે છે થોડા દિવસ પહેલાં જ ત્યાંના સ્થાનિક રહીશોએ ગટરનું પાણી અને પીવાનું પાણી જે મિક્સ થતું હતું એ પાણીની બોટલ ભરીને લાવીને નગરપાલિકા ખાતે બતાવી હતી અને નગરપાલિકા ખાતે રજૂઆત કરી હતી પણ નગરપાલિકાના કહી શકાય કે સત્તાધીશો અને જે તંત્ર છે તેમણે કોઈ પણ હજુ સુધી ત્યાં મુલાકાત લીધી નથી અને એનું નિરાકરણ લાવ્યા નથી આજરોજ ફરીવાર ત્યાંના સ્થાનિક રહીશોએ વિપક્ષની નેતા વિપક્ષની ઓફિસમાં આવીને રજૂઆત કરી અમે સભ્યોએ વોટર વિભાગના અંદર જઈને એમના વતી રજૂઆત કરેલી છે અને એમને નગરપાલિકાના વોટર વિભાગમાં અમે એમને કીધું છે કે વહેલામાં વહેલા એમનું પાણીની સમસ્યાનો નિકાલ લાવો જો નિકાલ નહીં આવે તો નગરપાલિકાના અંદર વિપક્ષ જાતે જ એમના વિસ્તારમાં જઈને મુલાકાત લઈ પાણીનું કનેક્શન જો બીજી લાઈન જતી હશે ત્યાંથી અમે આપીશું પણ અમને નગરપાલિકાના અધિકારી દ્વારા આશ્વાસન આપવામાં આવેલું છે કે સાંજે આજે સાંજે જઈને એમને વિસ્તારની મુલાકાત લઈને વહેલી તકે પાણીનું નિરાકરણ જે પાણીની સમસ્યા છે તેનું નિરાકરણ લાવવા એમણે અમને માટે આપેલ છે થેન્ક યુ મારું નામ મનીષ છે મેં ચિંગસપુરા હરિજનવાસમાંથી આવું છું આપણે અમારો પાણીનો પ્રોબ્લેમ ઘણા ટાઈમથી છે પણ આ લોકો નગરપાલિકામાં કોઈ સોલ્યુશન લાવતા નથી વારંવાર રજૂઆત કરવા છતાં બી આ લોકો કોઈ પાણીનું સોલ્યુશન આવતા નથી બે દિવસ અમે રજૂઆત કરીએ છીએ તો બે દિવસ પાણી આવે બે દિવસ પછી પાણી એક દિવસ આવે પાછું બે દિવસ ના આવે વારંવાર આ રીતના હેરાનગીધી ચાલે છે અમે આજે નગરપાલિકા ઓફિસમાં આવ્યા છે સંસદભાઈ ને મળી ને અહીંયા બેનની હાથે રજૂઆત કરી છે એ લોકોએ જોવા મોકલે એક મહિના પહેલા બી ગટરનું પાણી અમારે જોઈન્ટ થઈ ગયેલું